ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર દ્વારા અવારનવાર વિવિધ ધાર્મિક, શૈક્ષણિક, સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નજીવા દરે મોઢેરા સૂર્યમંદિર, બહુચરાજી, સંખલપુર, વરાણા, ખોડિયાર માતાજી, લોટેશ્વર મહાદેવ અને કુણઘેર અને અન્ય સ્થળની બસ દ્વારા યાત્રા કરાવવામાં આવી હતી. જેમાં જનારા યાત્રિકોને બસ ઉપડતી વખતે ચા નાસ્તો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌ કોઈ ભાઈઓ બહેનો ભજન સત્સંગના સથવારે ઉપરોક્ત ધાર્મિક તીર્થધામનો આનંદ માણ્યો હતો. યાત્રા દરમિયાન બે ટાઈમનું ભોજન પણ આપવામાં આવ્યું હતું. આ ધાર્મિક યાત્રામાં ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ, આનંદભાઈ કાંતિલાલ લોઘા તેમજ અન્ય નામી અનામી લોકો જોડાયા હતા. વધુમાં ઉલ્લેખનીય છે કે નરેશભાઈ બહુચર કે જેમણે ડીસાથી આવેલ, તેમણે તમામ લોકોનું પુષ્પગુચ્છ અર્પણ કરી, સાલ ઓઢાડી, માતાજીની છબી આપી સન્માન કર્યું હતું.
બોલો જલારામ બાપાની જય.
પાણી જેને ભરવું હોય, વોટર બેગો પડી અંદર.
બોલો જલારામ બાપાની જય.